મારું નામ રાઠોડ ધ્રુવ યોગેશભાઈ છે. અમારી શાળામાં નવથી બારના વિદ્યાર્થીઓ, એક હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ છે અને અમે આ થર્ટી ફર્સ્ટની ઉજવણી આમ વસ્ત્રદાન મહાદાન કરી તરીકે કરી છે. અમારી આ પ્રવૃ- પ્રવૃત્તિ દસ દિવસથી ચાલી રહી છે, જેમાં નવથી બારના વિદ્યાર્થીઓ પોતાના ઘર ઘરેથી અથવા ઘરની આસપાસના વિસ્તારમાંથી વસ્ત્રો લઈને તેમનું દાન કરવામાં અહીંયા આવે છે. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે આ કડકડતી ઠંડીમાં કેટલા ગરીબ લોકો છે જે એને ઠંડીને મારે મરી જાય છે અને તે લોકોને પહેરવા કપડાં પણ નથી મળતા, તે માટે અમે થર્ટી ફર્સ્ટને વસ્ત્રદાન કરીને ઉજવવામાં માગીએ છીએ. અને આ આ આ કાર્યક્રમનો હેતુ એ છે કે સેવાની હૂંફ, લોકોને સંદેશ એ આપીએ છીએ કે થર્ટી ફર્સ્ટના દિવસે લોકો ઉજવણી કરે છે, ડીજે પાર્ટી કરીને ઉજવણી કરે છે, પણ આપણે વસ્ત્રદાન ક- કરીને અને ગરીબને મદદગાર બનીએ તે રીતે અમારો હેતુ છે.
હરેન્દ્રસિંહ ડોડિયા, પ્રિન્સિપલ, વિરાણી હાઈસ્કૂલ. છેલ્લા દસ વર્ષથી વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા છે એ થર્ટી ફર્સ્ટની અનોખી ઉજવણી કરવામાં આવે છે, જેમાં સેવાની હૂંફ અંતર્ગત બાળકો છે એ જરૂરિયાતમંદ લોકો માટે પોતાના ઘરેથી તથા આડોશ પડોશમાંથી પહેરવા લાયક વસ્ત્રો છે એ એકત્રિત કરી અને સ્કૂલની અંદર અર્પણ કરે છે અને સ્કૂલ દ્વારા અલગ અલગ એનજીઓને આ વસ્ત્રો છે એ જરૂરિયાતમંદોને વિતરણ કરવા માટે અર્પણ કરવામાં આવે છે. આ વર્ષે વિરાણી હાઈસ્કૂલના બાળકોએ પોતાના ઘરેથી અ, અલગ અલગ કપડાં, pant, shirt, T shirt, dress, sari, muffler, sweater, jacket, ટોપી, મફલર, હાથ મોજા, અ, શાલ, બ્લેન્કેટ વગેરે વસ્તુઓ છે એકત્રિત કરી અને સ્કૂલમાં અર્પણ કર્યા છે. અને ધોરણ નવથી બારના એક હજાર વિદ્યાર્થીઓ તથા અ, સામાજિક યોગદાન યોગદાનથી લગભગ વીસ હજાર બસો આડત્રીસ જેટલા વસ્ત્રો છે એ શાળામાં એકત્રિત થયા છે, અ, જેનું વિતરણ અ, સ્વામિનારાયણ ગુરુકુલની મદદથી રાજકોટની અલગ અલગ ઝૂંપડપટ્ટી તથા અ, આસપાસના ગ્રામ્ય વિસ્તારની અંદર આનું વિત- જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવશે. તદુપરાંત કોમર્સના વિદ્યાર્થીઓ પોતાના પોકેટ મનીમાંથી એક દિવસનું ભોજન છે એ અંજન કલ્યાણ મંડળ સંચાલિત રસોડાની અંદર લગભગ એંશીથી સો જેટલા પ્રજ્ઞાચક્ષુ છે તેને અ, મીઠાઈ અને ફરસાણ સહિત એક દિવસનું ભોજન છે તેઓ અર્પણ કરશે. આ રીતે વિરાણી હાઈસ્કૂલના બાળકો છે એ અ, આ સેવા થકી અ, નવા વર્ષની ઉજવણી છે એ કરશે. આજનું યુવાધન જ્યારે ડાઇન વાઇન ડાન્સ પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના મધ્યમ વર્ગના બાળકોનું આ પ્રેરણારૂપ કાર્ય છે એ સમગ્ર સમાજ માટે છે એ અનુકરણીય.